નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના સહકારી જીન પાસે ગોઝારા અકસ્માતનો મામલો. સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચના એસીપી અર્પિતા પટેલ સ્થળ પર પહોંચ્યા. નેશનલ હાઈવે ઓથોરિટી અને આરટીઓ અને એફએસએલ, સ્થાનિક પોલીસ અને ટ્રાફિકના અધિકારીઓ સહિતની ટીમો સ્થળ ઉપર પહોંચી. અકસ્માતનું સ્પષ્ટ કારણ જાણવા અને ટ્રાફિકને લઈ ક્ષતિ અંગે નિરીક્ષણ હાથ ધરાયું. ત્યારે નેશનલ હાઈવે પર અકસ્માતને લઈ અકસ્માત ડેટા અને બ્લેક સ્પોટ સહિતની વિગતો તૈયાર કરી રિપોર્ટ તૈયાર કરાશે. ઓવરસ્પીડ મામલે પણ સ્થાનિક પોલીસની કાર્યવાહી અંગે માહિતી સાથે નિરીક્ષણ કર્યું હતું. એસીપી અર્પિતા પટેલે નેશનલ હાઈવે ઓથોરિટીને ડાયવર્ઝનને સાઇન બોર્ડને લઈ આકરી સૂચનાઓ આપી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
ગઈકાલે અહીંયા આગળ જે ગોજારો અકસ્માત સર્જાયો છે, એમાં જે સાત યુવાનોના મૃત્યુ થયા છે, એ અંતર્ગત સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચમાંથી હું એસપી અર્પિતા પટેલ તરીકે મારી સ્થળ વિઝિટ કરવા આવી છું અને કયા કારણોસર એક્સિડન્ટ થયો છે અને કયા કારણોસર કયા કારણો નિવારીએ જેથી આ પ્રકારના એક્સિડન્ટ્સ ઘટાડી શકાય તેના એક સર્વે માટે આવેલી છું.
ઓવર સ્પીડિંગ કે આ બાબતની કોઈ સૂચનાઓ આપવામાં એવું ખરું કે નેશનલ હાઈવે કે સ્થાનિક અધિકારીઓ કે અન્ય કોઈને?
એ હજી તપાસનો વિષય છે, એ વિશે હું અત્યારથી ન કહી શકું. તપાસમાં શું આવે છે એ પ્રમાણે છે.
જનરલમાં જનરલમાં એમ ઓવર સ્પીડિંગ ઘટે એના માટે.
જનરલ તો જે જનરલ સૂચનાઓ છે એ તમામ ડિપાર્ટમેન્ટ સાથે ચર્ચા કરી અને એ પ્રમાણેની અમે ચર્ચા કરેલી છે ને એ પ્રમાણેની સૂચનાઓ ભવિષ્યમાં આપવામાં આવશે.
હા.
નેશનલ હાઈવેવાળા બેન જે કઈ કઈ એની ખામીઓ દેખાઈ તમને બેન?
એ હજી તપાસનો વિષય છે, એમાં શું શું ખામીઓના કારણે એક્સિડન્ટ થયો છે અથવા કયા કારણોસર એક્સિડન્ટ થયો છે, એફએસએલ અને બધાના રિપોર્ટ આવે પછી વિગતવાર કહી શકાય છે અને એ એ માટે લોકલ અધિકારીઓ તમને જાણ કરશે.
ઓકે.
બેન.
Thank.